કેમ છો મિત્રો? આજે આપણે આવી ગયા છીએ ભંડારીયા ગામમાં. ઘણા સમય પછી એક વિડીયો લાવ્યા છીએ અને ખૂબ જોરદાર તબેલો છે. એકથી એક ચડિયાથી બેસું છે. ભાઈ, તમારું નામ?
હેભાભાઈ દાદુભાઈ ભાટિયા.
બરાબર. ભંડારિયાથી કેટલીક વાડી છે તમારી દૂર?
3 કિલોમીટર.
3 કિલોમીટર દૂર છે. અને કેટલીક ભેંસું છે બધી થઈને?
30 છે.
30 જેવી ભેંસું છે. બરાબર. બધી તમારી ઘરની ને?
બધી ઘરની ભાઈ.
બરાબર, બધી ઘરની જ છે. કેટલીક આમાં દવા દઈએ?
દોવા દઈએ 24.
24 દવા દઈએ. દૂધ તો ડેરીએ ભરવા જતા હશો ને કે?
દૂધ ડેરી.
હમ. કેટલુંક દૂધ ભરાય?
દૂધ દિવસનું થાય 250 લીટર.
250 લીટર આખા દિવસનું?
આખા દિવસનું.
હા. અને ફેટ શું છે?
7.5થી 8.
7.5થી 8. બરાબર. સરંગ જ જાતું હોય છે ને બધું દૂધ?
સરંગ સરંગ.
હમ.
માહી ડેરી.
માહી ડેરીમાં દૂધ જાય એમ ને? 30 જેવી ભેંસું છે, બરાબર ને? આખો તબેલો તમારો જ ને?
આ આખો તબેલો અમારો જ ભાઈ.
હમ. કેટલા વેતરની છે આ?
એ આ બીજું વેતર વ્યાણી.
બીજું વેતર વ્યાણી. કેટલાક દિવસ થયા?
ના, વ્યાણી 3 મહિના થઈ ગયા.
3 મહિના જેવું થઈ ગયું. બરાબર. દૂધ કેટલું કરે?
દૂધ અત્યારે 9, 9.5 લીટર જેવું હોય.
9થી 9.5 લીટર જેવું દૂધ છે. હમ.
આ એ બીજું વેતર.
બીજું વેતર વ્યાઈ ગઈ કે?
હા, વ્યાઈ ગઈ.
કેટલાક દિવસ થયા આને?
પારક છે અત્યારે, પાછી ગાભણ છે.
હમ.
વધારે પડતી વાંકાનેરની જ છે.
કેટલાક દિવસની છે ગાભણ એટલે?
ગાભણ 2 મહિનાની.
2 મહિના જેવું કાપ છે. હા. બીજું વેતર પેટમાં ને?
હા,
હમ. કેટલું દૂધ હતું આગલા વેતરમાં આમાં?
આગલા વેતરમાં 7.5થી 8 લીટર જેવું હતું.
7.5થી 8. હમ. આ કેટલા વેતરની છે?
આ ત્રીજું વેતર.
ત્રીજું વેતર. દોવા દઈએ?
હા,
હમ. કેટલાક દિવસ થયા?
આ વ્યાણીને કંઈક 2.5-3 મહિના જેવું થઈ ગયું.
2.5થી 3 મહિના જેવું. દૂધ કેટલું કર્યા?
અત્યારે 5, 5.5 લીટર. આ બધી ખડેલી.
આખડેલી. 2.5 વર્ષની લાગે?
હા,
હમ. ઘરની જઈ છે ને ઉજરે?
ઘરની ઘરની.
આ કેટલા વેતરની છે? કેટલા વેતરની છે?
આ ત્રીજું વેતર ભાઈ, ઘરની જ છે જો આ.
ત્રીજું વેતર.
હા, ગાભણ છે, ચોથું વેતર ગાભણ છે ભાઈ, પારે છે અત્યારે
વ્યાણી એને કેટલું? બરાબર. હમ. કેટલાક મહિનાની ગાભણ?
7 મહિનાની.
7 મહિના, 3 મહિના જેવી વાર છે, 2-3 મહિના એમ ને. દૂધ કેટલું હતું આમાં આગળ?
આમાં 11-12 લીટર ભાઈ.
11થી 12 લીટર. ઊંચાઈ લંબાઈ આની મોબાઈલમાં કંઈ ખબર ના પડે, રૂબરૂ જોઈ તો ખબર પડે.
આ પેલું જ વેતર દોઈ છે, બીજું વેતર ગાભણ છે, 4 દાંત જ છે હજી.
હા,
પેલો વેતર 8.5 થી 9 લીટર દૂધ હતું આમાં.
આમાં
હા,
બરાબર. આ કેટલા વેતરની છે?
ત્રીજું વેતર.
ત્રીજું વેતર. વ્યાઈ ગઈ કે?
હા, વ્યાઈ ગઈ. દોઢ 1.75 મહિના જેવું થયું.
1.5થી 1.75 મહિના જેવું થયું.
હા
હા,
હા, એ ચોથું વેતર જેવું છે.
વ્યાઈ ગઈ કે?
હા, વ્યાઈ ગઈ, પારે જ છે અત્યારે.
બરાબર, પારે જ. આ કેટલા વેતરની છે?
પેલું વેતર ભાઈ, 2 દાંતે પાડી છે.
બે જ દાંતે. હે, પેલું વેતર.
હા હા,
અને કેટલો ટાઈમ થયો આ વ્યાણી એને?
વ્યાણીને દોઢેક મહિનો થયો, એટલે 7 લીટર દૂધ છે અત્યારે.
7 લીટર દૂધ, બે જ દાંતે અને. વાહ ભાઈ, શોખીન હો એમ. એટલે લગાડી દે. આવતા રહ્યો બાજુ, આવતા રહ્યો.
આ એ ઘરની પેલું વેતર, 2 દાંતે.
બે જ દાંતે. હે, પેલું વેતર વ્યાઈ ગઈ.
વ્યાઈ ગઈ.
હા, કેટલો ટાઈમ થયો?
બસ આ બધી ચારે ચાર છે ને ભેગી જ વ્યાણી હતી, દોઢ મહિનો જેવું થયું છે.
વસ્તુ આ હે. દૂધ કેટલું છે આમાં?
અત્યારે 7, 7.5 જેવું કરે.
7થી 7.5 લીટર જેવું દૂધ. હમ.
આ એ પેલું વેતર.
પેલું વેતર. વ્યાઈ ગઈ ને આઈ?
હા, વ્યાઈ ગઈ.
આમાં દૂધ
6, 6, 6.5 જેવું.
એક ટાઈમનું 6, 6.5 લીટર.
હા, એક ટાઈમ આવ્યો. હા, એ પેલું વેતર.
આવી વ્યાઈ ગઈ.
હા,
આનું દૂધ
એ 6, 6, 6.5, 6, 6.5 જેવું કરે.
6થી 6.5 લીટર જેવું દૂધ.
આ ગીર ગાય,
કઈ ગા કહેવાય? ગીર ગાય.
ગીર ગાય સ્પેશિયલ શોખ માટે એક રાખેલી છે.
આમાં દૂધ કેટલું હોય?
આમાં દૂધ અત્યારે તો વહુકી ગઈ છે, બીજું વેતર ગાભણી છે.
બરાબર. આમ હોય કેટલું દૂધ આમાં?
6 લીટર ભાઈ દોયું હતું પેલા વેતરમાં.
બરાબર, 6 લીટર જેવું દૂધ. દૂધ. આ કઈ ગા કહેવાય?
હા, એ છે.
HF. આમાં દૂધ વધારે હોય ને?
આમાં દૂધ વધારે.
કેટલા વેતરની છે?
પેલું જ વેતર છે,
હમ. કેટલું દૂધ કરે એક ટાઈમનું?
11 લીટર એક ટાઈમ.
ભલે કેટલું.
અત્યારે આવી આપણા ઇલાકામાં બહુ ઓછી દેખાય, ક્યાં ક્યાંક જ છે. આ કેટલા વેતરની છે?
આ 5 વેતરનું,
5 વેતરની.
છઠ્ઠું વેતર ગાભણ છે.
છઠ્ઠું વેતર કાપા. આ શું મોઢા ઉપર શું છે?
એ રસોડી ગઈ છે.
લોહિયારમાં બહુ જોરદાર રાખી. હું શોખીન હો તમે એમ તો. આ કેટલા વેતરની છે?
બે પહેલા પહેલા વેતરની છે.
હા ના, બે પેલા પેલા વેતરની.
હા, બે પહેલા વેતરની,
હા, ભલે રાખી. વ્યાય ગઈ ને બે બે?
બે ગાભણ પાછી બીજું વેતરની.
હા, કાપણે હે બે બે. હા,
આ બીજું વેતર.
વ્યાય ગઈ. કેટલો ટાઈમ થયો?
મહિનો દી થયો એમાં 9, 9.5 લીટર દૂધ છે અત્યારે.
9, 9.5 લીટર જેવું દૂધ. હવે
આ પેલું વેતર પાડી છે.
આ રહી પેલું વેતર,
હા, પેલું વેતર 4 દાંતે જ છે.
4 દાંતે જ છે. વ્યાય ગઈ ને? આ કેટલું દૂધ કરે?
વ્યાઈ ગઈ. અત્યારે 8 લીટર.
8 લીટર જેવું દૂધ છે. કેટલો ટાઈમ થયો વ્યાણી?
પાણીને 2.5 મહિના.
2.5 મહિના જેવું થઈ ગયું. 8 લીટર જેવું દૂધ છે એક ટાઈમનું.
એક ટાઈમ
પાડી કોની છે?
પાડી.
આની છે?
હા,
આ ખડેલી લાગે.
ખડેલી.
તમારે અહીંયા કેટલાક ટાઈમમાં તૈયાર થઈ જાય ખડેલી?
2.5 વર્ષમાં
2.5 વર્ષમાં.
થઈ ગયું.
પગી. આ કેટલા વેતરની છે?
પેલું વેતર વ્યાણી થઈ ગયું.
વ્યાઈ ગઈ.
હા,
દૂધ કેટલું કે આમાં?
દૂધ 5 લીટર.
આ રહી
આ બીજું વેતર
વ્યાઈ ગઈ કે?
વ્યાઈ ગયું.
કેટલો ટાઈમ થયો વ્યાણી એને?
વ્યાણીને 1.5 મહિના.
1.5 મહિના જેવું થઈ ગયું. અને દૂધ કેટલું કે?
દૂધ અત્યારે 8 લીટર.
8 લીટર જેવું દૂધ છે.
હા,
આ કેટલા વેતરની?
આ ત્રીજું વેતર એ વ્યાઈ ગયેલ છે.
HF કીધું ને?
પેલા વેતરની વાછડી છે આ,
ઘરની જ ઉછેરેલી આવી છે ને?
ઘરની જુજેરી.
શોખીન હો ભાઈ તમે.
આ કેટલા વેતરની છે?
બીજું વેતર વ્યાણી છે, 10 દિવસ થયા.
હમ, કઈ ગાં કહેવાય આને?
જર્સી.
જર્સી. બધી પણ અલગ અલગ વકલની રાખીએ તમે. આમાં દૂધ કેટલું હોય?
આમાં અત્યારે 11 લીટર જેવું દહીં.
એક ટાઈમનું 11 લીટર.
એક ટાઈમ 11.
હજી તો વધી જાય ને એમ તો સરંગ.
હા, 11 12 12 જેવું કરશે હો.
હમ.
સ્ટોપ કરી દીધું.
આ એક વાત છે.
કાંકરેજ.
બરાબર.
આ બધી જાફરાબાદી.